આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ એક સાત બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર છસો ને ચોવીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સાસઠ હજાર બસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ બાસઠ હજાર ચારસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ કે ચાંદીના ભાવમાં આજે ઘટાડો થયો કે વધારો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી આઠસો ને નવ્વાણુંમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે આઠ હજાર નવસો ને નેવું રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી નેવ્યાસી હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો મિત્રો, હવે આપણે જોઈશું કે રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. તો ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર બસો ને સિત્તેર રૂપિયા, દસ ગ્રામ સોનું બોતેર હજાર બસો ને સિત્તેરમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ બાવીસ હજાર સાતસો રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો છેલ્લા ત્રણ દિવસથી સોનાના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો અને આજે પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.